ધરમપુરના વલસાડમાં આરપીએફનો 41મો સ્થાપના દિવસ ઉજવાયો. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ પ્રથમવાર વલસાડના આરપીએફ તાલીમ કેન્દ્ર ખાતે મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા. મંત્રીશ્રીએ કહ્યું કે આજરોજ 2 કરોડ યાત્રીની સુરક્ષા આરપીએફ સફળતાપૂર્વક સંભાળે છે અને દિવાળી, છઠ પર 12,000 સ્પેશિયલ ટ્રેન દોડવી સંભવ છે. ફ્રેટ કોરિડોરમાં 60,000 કિમી ઇલેક્ટ્રિફિકેશન પૂર્ણ. બુલેટ ટ્રેન સુરત બિલીમોરા વચ્ચે શરૂ થશે, જેમાં 3500 જનરલ કોચ ટ્રેનમાં જોડાયા. વધુ 7000 કોચનું ઉત્પાદન ચાલી રહ્યું છે. દર વર્ષે સ્ટાફ સિલેક્શન દ્વારા ભરતી થશે. આરપીએફના જવાનોએ શિસ્તબદ્ધ પરેડ અને સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા. 41 પ્રશંસાપત્ર અને મેડલ વિજેતાઓને એનાયત કરાયા. વલસાડમાં ટ્રાફિક ઉકેલવા એસપી કચેરી, ઉડીપી સામેના રસ્તા ખોલાશે. આરઓબી અને અંડરપાસ યોજનાઓ પર વિચારણા થશે. મંત્રીશ્રીએ વલસાડની રેલવે સ્કૂલના વિદ્યાર્થીઓ સામે મહત્વપૂર્ણ સંવાદ કર્યો. સ્થાનિક પ્રભાવ રેલવે સુરક્ષા વધારવા, મુસાફરોની સુવિધા અને શહેરમાં ટ્રાફિક સમસ્યા ઉકેલવા મહત્વપૂર્ણ પગલાં લેવાયા. મુકેશ પટેલ, Divyang News, Valsad, Dharampur.